<laughs> આપણે ઘણો કામ કરે છે તો પાછો જુઓ, સાયકલો એ લાવી આલી છે ગામમાં. ગમે તે પણ યોજનાઓ હેઠળ બધું લાવી આલી છે. તાણે યોજનાઓ બધી જે બહાર પડે ને એ આપણા ગામમાં આવી જ જોઈએ, ગમે તે ના થાય. <laughs> તાણ જો હેડ્યા ગમે તે પણ જો કેવું હેડે છે ને, કમ્પ્લીટ હેડે પાછી.
આ જોજે કેટલા પેટ્રોલના ભાવ વધી ગયા છે. આ પેટ્રોલના ભાવ વધે એટલે આ છોકરા માટે જોવા નવી નવી લાવી દીધી. અમુ તો હું તને દારો વગર પપ્પા આપજો 100 રૂપિયા પેટ્રોલના. આ હું પેટ્રોલના દરરોજ આ ખર્ચ અમારા પૂરા નહીં થતા, શું કરવાના? આ લાવી દીધી. અમુક ગમે તેમ હોકો દૂધ બહાર આવવા છાણ ખેંચતો, અમુ તો ચિંતા જ નહીં. અમુ જુઓ <laughs> એ પેલો સર્વ આ ફોરમ ભરીને બાજે લાગે છો. તઈ પહેરે તઈ પહેરે સાયકલમાં ફરવા માંડે. હું બે પહેરે લાવ્યો, ત્રણ પહેરે લાવ્યો. મારે જઈને પૂછવું તો પડશે કને બાજ્યો. આ સુધી ફોરમ ભરી ભરીને ફરતો હતો.
આમ તો આપણા ગામમાં છે પાછા પડ્યા જ છીએ કે કદી પડવાના નહીં. કોકનું સારું થાય એટલે આપણા બસ.
<laughs> કને બાજ્યા?
શમભાઈ તાર એકલાના જ સકા છે તે કાઢે છે, અમારે શું પાછા ના અમે કાઢે એવું કોઈ નહીં.
હું તમને ના પાડતો તો ફોરમ નહીં ભરવું, નહીં ભરવું. આપણે ગમને તને ખબર તો હોય સરપંચ સાહેબ.
હું થયું પણ ગામ વાળાનું હું આ કાઢું શું થયું તે?
આ ટોટે ભાગી નાખ્યા તઈ જો સાયકલમાં ફરતા કરે.
એટલે ટોટિયા ચો ભાગ્યા છે? નહીં ભાગ્યા, જોતો નહીં. આ નહીં કમ્પ્લીટ, આ જો આમાં નહીં કમ્પ્લીટ.
તાણ આ લઈને હું કા ફરો હતી?
ભાગવા જ બેહી રહ્યા છે. નાના રીછે બળી છે. એ તો પેલું મી ફોર્મ ભર્યું છે એટલે રીછે બળી. નાના ટિકિટ નહીં મળી એટલે વધારે રીછે બળી છે પાછા. આ તો ગામમાં આવી લાઈ આલી છે, તને ખબર છે ને કેટલી લાઈ આલી છે આવી રીછે બળી છે નાના.
ટિકિટ નહીં. અરે હતી તો ખરી, ત્રણ ચાર જોઈ હતી ખરા, એટલે હું કહું હતું
હું ત્રણ ચાર ઘેર ઘેર એક હશે,
એ તમારે બે પાર્ટનરો પાણ જોઈ હતી, એટલે હું કહું તમારે બધા ભેગા કરીને ભાજેલા જ છે.
ગમે તે જ ના હોય. હા તે તું એ ભાઈ જા, તને લાઈ આલું, આ રે જ લઈ જજે.
ના ના, હું તો લાય મારા છોકરા માટે જુઓ.
અમે પંચર લઈને આઠું આવ્યું છું તું.
એ હોય તમારા જેવા રાજકારણમાં ઉભા રહીને ઉભા રહી આ પેટ્રોલના ભાવ છેલ્લા વધારી દીધા છે.
હા, અમે પેટ્રોલ પંપ બનાવીને અમે ભાવ વધારતા એ વાત કરો છો યાર. અમે શું મોદી છીએ કયો?
આ તારે ખર્ચા કરો છો અને પાસેથી લૂંટી લ્યો હો.
અરે અમે મોટી ડિગ્રી ઉપર જાશું તે મન કીધું પેટ્રોલ પેટ્રોલ અમારમાં ના આવે હેડો.
હાથ બે સવાણાના આ ચવાણું બોણ વેચો અને પછી ખરા નહીં ઘર ભરો પાછા.
એ સાયકલ લઈને ફર સોનું મોનું એ તો વેસવું પડે, સવાણું બોવાણું એમને થોડું પુરવાય છે. વીઘો વેચી માર્યો છે.
ઘર આવી તું તે શું હજુ મારું
એટલે હું નહીં ખાઈ ગયો, એ તો પેલા તલાટી નથી.
પેલો હતો એ તલાટી.
ઓહો, એને ડોશી મળી જતી હતી આખી ગ્રાન્ડ ટીમો ખાલી બારમામાં. દિયોર અમે ખાઈ જતા એ વાત કરો છો? ના ના, શી વાત કરો છો? જેને ખાધું એને તો કહેતા નહીં.
તો તમે સરપંચ એટલે મારે તો તમને જ કહું કે
હા, હું જ ખાતો હોય છે. એવા તો કેટલા હશી કોધ્યા, તને ખબર છે ને? આપણા નેસે એ ખાતા હોય, આપણા ઉપર એ ખાતા હોય.
અમે કેટલાય વિષય તમને વોટ આલી હોય
બોર બનાવે તો ઘણી નાખીએ, નહીં બની આલે બોર ચોકાણ.
એ તો પમનારે મોટર બળી જઈએ.
હા તે મોટા અમે જ બધું કરવા આવીએ.
હા.
મોરવાઈ પહેણાવ બરાબર, હગું કરાવે અને બોમણ ફેરા ફરા તો આખી જિંદગી ના સલાવા આવે ઈ. પોપટ આમ ઘેર જાને કમળ બોલું ફોડી નાખજો હાલ હમણાં.
એટલે હું તાને અમે અમારા પૈસા ઉઘરાઈને બધું કરીએ.
અરે હું પાણી પીવો જ પી નકા સાવયથી હેડ તું થાવ સોનું મનું.
તાણ
આ છોકરું પાછું બોર બની આલી છે ને અમારે પાછી મોટર નાખવાની. ઓમ હેડ હેડ ના હમણાં સુનસું તોડીને આવે પાછું.
ના ના, એટલે મને પોપટ કહેવાય તારે મને મારો ચાલી ઘર એક હોટ ના બધો તમારું પડતો અમુ હો રાખો, બધો ના પાડી દઉં આમ તો.
કાળુભાઈ, કાળુભાઈ, મોટર જ બળી જશે ને તમારે.
મોટા બળી જાય.
મોટર કેટલી જોવું છે કયો તમારે?
આ બધા આપણે ગમનો એક બોર છે નહીં.
આવી જશે. બીજો બોર જોવા છે?
ના ના, એક જ બોર તો ઘણો થઈ ગયો.
વોટ આવી જવા જોવું પાછો, ખબર છે ને? મોટર હમણાં બોર ચાલુ, હાલ જ બોર ચાલુ થઈ જશે.
આ પર તો ઘર જવું ના, આ પર ઘર જવું ના જોવા.
અરે ઘર હાલે વખત બંગલો આવશે મોટો, આમ ત્રણ માળની બિલ્ડિંગ.
ભલે તલાટીને બેરું જ ના મળી જાય, છોકરો મળી જાય, તો આ પર ગરાટ ખાવા મજા નહીં આવે.
અરે તલાટીન મારવો જ મારો, તારા ઘર આવી જાય પણ ચાલી વોટ આબો જોવો, હું ગણતરી કર્યો.
ના તમને ખબર હું છાપરા સાનું પડી રહ્યો હું.
તું તો હોય એવું કેમ પછી બીજા વોટ આલી તો
આપણું કામ થાય તો તમારું કામ થઈ જશે.
થઈ ગયેલું છે મારું એ ને તારું એ થઈ જ જશે.
તો વાંધો નહીં, ઘેર જઈને બધા કહી દઉં હું.
પણ બીજો ને કે પાછો કે વોટ આલ તો બોર બોર ભાળ, નકા કશું નહીં ભાળ.
તમે મને કરી આપણું કામ થાય તો બધું કામ આપણું રેડી થઈ જાય.
કશો વાંધો નહીં. હારેડો નીકળવું છે?
હું જવો અને ઘેર જઈને બધા કહી દઉં, દલુપાન વોટ આપજો.
હારેડો ઘર ભેગી ના થઈ જાઓ. હા ખરો હો, મોટર બોટર લાવી આલું છું
શું કીધું? સારું તાણ. હા લઈ ઘેર જઈને બધા ઘેર જઈને ફરીને કહી દઉં કે દલુપાન વોટ કરજો.
શેતરમાંથી. હા હોવા હોવા કેજે પાછો.
હા, આ પર તો તમારો જ વારો. ના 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 ના, જેવું કીધું એટલે ફાટની વોટમાં આવી ગયા ને. વોટ માગો છું, વોટિંગ માટે બધું કરી રહ્યા છે. વાંધો નહીં, આપણું કામ થાય તો વોટ તો હાલશું જ ને. ઘર બધી જાય, બોર બધી જાય, ઘણું થઈ ગયું. આપણે શું જોવા તાણે? આપણે એ જ જોવા કે.
રાતે 10-15 ફોન કરીને આ સરપંચ લ્યો એંડા ખાલી કરીને, એંડા ખાલી કરીને. અલ્યા પણ શું લાઈન ગોડી જોજો દેખાય છે, સહારો માર્યો નહીં. અને રાતે ઊંઘવા દીધો ના કે એંડા ખાલી કરી નાખ. આ શું નાખ્યું છે? આ એંડા જ પછી નાખું હું હજુ તો એંડા તો સરપંચ લાઈન નહીં નાખો ને તાર તો જ એંડા. અને પછી એંડાની સિઝન પટી જાય ને એટલે મોય ગાય બે બધવાઈને શું મોય ઉકળો રાખો કરવાનો છે. આ સરપંચ ફોન કરું છું, સહારો માર્યો છે અને વળી ઠોસ ઠોસ કરે છે. શું કરવાનું યાર સરપંચ, તમને શું કહેવું મારા મોટા મોટા એટલે હું ગાળે ના દઈ શકું, નકમ તો ગાળે દઉં. કર્યું ફોન લાજો. હાલ તો ઘર જ છે એટલે તો ફોન ઉપાડ લે છે ફટ લઈને. ઉપાડ સરપંચ ઉપાડ્યો હો. હલો, આપણે તમે કહેતા કે ઈંડા ઉપાડ લેજે, ઓમ કરજે. હા પણ ભાઈ આ તો લાઈને ગોલ્ડી નહીં ખાલી તો હું હાલ કઈ નાખું એની ચિંતા નહીં. શોકન આવી ગયા હોય કે નાજુ મારે કોમ તો આવ્યા તમે. હા હાલ જ હો, હાલ જ ન ગેંડા બેંડા ખાલી નહીં તો ઉકેલો થઈ પછી કહેતા નહીં. હા લાવો નક ઉકેલો કર્યો હું તો ન તોડી નાખું હું તો.
હાલ. વોટ લેવાનો છે, હાલ ના ઠાવજી, નકર વોટ બોટ કશું ના મળે હોય તો સુખીન સટ વાત છે ને, તાણ આપણો કોઈ જેવા તેવા માણસ નહીં પાછા. હા હા, હે લીલી આ લેબડી રે માર ઘેર. હાલો, હાલો. ગીતોમાં ગીતોમાં આપે રહીશું ને તો કોઈ પથારી ફરશે. ગીતો અમે વધારે નહીં રવાય પાછું તો પછી.
આ રંગાઈ તો કશું કાઢ્યું જ નહીં જો કે આ સરકારી ગ્રાન્ટો ના હોય, હું કોમ લીધું છે તમે?
હા હા, સરપંચ સરપંચ બોલો.
આ કાઢવાન કરો કે તે?
એંડાનું કાઢી નાખું છું, પેલા આપણે લાઈન તમે નાખી દો.
અલ્યા નાખું છું લાઈન એમને ના પેલું એ કરવાનું, કાઢવાન કર તું આ બધું
ભૂંગળું કેવું ભૂંગળું આવશે ને ભૂંગળું, એટલે તમે કહો તરત તો પાણી છોડીને હું કાઢી નાખું છું.
કાઢવાન કર, નકર પાછું અવળું થશે પાછું.
હવે થોડા ઈંડા નહીં, આ તો હોમન ઈંડા છે,
તને યાર રાતનું તો કીધું છે મેં કે કાઢી મેલજે, નતું કીધું કે?
કાઢી નાખું છું. પેલા તમે ભૂંગળું નાખી દો એક તો પાણી આવી જાય.
અરે ભૂંગળું આવી ગયું છે, આમાં મશીન આવે છે, કન હાલ જ આવે છે.
એવું છે
મશીન થી થશે આ બધું, માણસ થી ના થાય.
તો ઉપાડ લો, હું ઉપાડ લેવા પૈસા તો કાઢી લો.
ફટ કાઢવાન કરો માંથી, બકાવા આયા છો.
જો નહીં આવે ને તો હું ઉકેલો કર્યો પછી કહેતા નહીં.
પાણી જોવે છે કે નહીં તમારો આમાં?
પાણી જોવો જ છે ને, કાઢી નાખેડો તને.
કાઢવાન કરો તાણ. તાણે યાર ભલા મેં આ થોડું પેલા એના માટે કરી શક્યો, આ તો પાણી માટે, ઢોર પીવું, નાવા વાવા. આ તમે આ જોવો કે આવું કર્યું છે, પણ મોય આ જોવો તો ખરા શું કર્યું છે ખબર. એરંડા ભર્યા બધા મોય નકરા જોજો.
હા કર્યું.
આ એરંડા ભરવાની વસ્તુ છે એ તમે કાઢજો, મોય પડો, મોય જજો, ચાલુ કરો કોમેડો ફટફટ.
અલ્યા યાર, આ તો તળિયું બળિયું નાખ્યું તું કે એટલે મૂકું કાઢી નાખું તાને.
તાણ હું ના ના
થોડા ઈંડા નહીં, આ તો હોમન હોમન ઈંડા.
એ કાઢી મેલજો, હાલ જ આવું છું હું પાછો.
એક કામ કરો સરપંચ, એક મજૂર મોકલો કે એમ કાઢી નાખ.
હા અરે આમ છોના મોના કાઢો, મારા હત્તર કોમ હોય, હું આવું હાલ જ કાઢજો.
હવે હું ટોકરે લાવ્યો નહીં, હળો કોથળીઓ ડાયરેક્ટ ભરી લઉં છું, લાવું કોથળી.